નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ભૂવા પડે છે. એલએન્ડટી પાસે જે ભૂવો પડ્યો હતો તેને લઈને પાછો ફરીથી જે એ જ જગ્યા પર જે ભૂવાનું પુરાણ કરવામાં આવ્યું એ જ જગ્યા પર ભૂવો પડ્યો છે અને હજુ તો જે ભૂવો મોટો થાય તેની રાહ જોવામાં આવી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ જે ભૂવો પહેલા પડ્યો હતો એ જ જગ્યા પર ફરીવાર આ જે ભૂવો છે તે પડ્યો છે. તમે જોઈ શકો છો વોર્ડ નંબર ત્રણના હદમાં આવતો આ જે ભૂવો છે, પરંતુ હજુ સુધી કોર્પોરેટર કોઈનું ધ્યાન આ ભૂવા પર ગયું નથી. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ જે ભૂવો પહેલા પડ્યો હતો ફરીથી એ જ જગ્યા પર આ જે ભૂવો છે તે પડ્યો છે અને તમે જોઈ શકો છો આ જે ભૂવાનું કામગીરી કરવામાં આવી હતી, પરંતુ આ જે કામગીરી છે તે સારી કામગીરી ન કરવાથી તમે જોઈ શકો છો આખો જે ડામર છે રોડનો જે પાણીથી જ એ થઈ ગયો છે અને અંદર માટી જતી રહી છે. સાથે જે ભૂવાનું કામગીરી બરાબર કરવામાં ના આવી હોય, નિરીક્ષણ ના કરવામાં આવ્યું હોય તેને લઈને આ તમે ભૂવાનું જે પુરાણ કરવામાં આવ્યું, પરંતુ હજુ સુધી આ જે ભૂવાનું કામગીરી છે તે બરાબર કરવામાં નથી આવી. તેને લઈને ફરીથી આ એલએન્ડટી પાસે ભૂવો પડેલો છે અને આવતા આજે મુખ્ય માર્ગ કહેવામાં આવે છે, વીઆઈપી રોડથી જતો માર્ગ કહેવામાં આવે છે, એલએન્ડટી થી વીઆઈપી રોડ બાજુ જતો માર્ગ છે, પરંતુ હજુ સુધી અહીંથી કોઈના ધ્યાનમાં નથી આવતું. આપણે સાથે વધુ વાતચીત કરવા સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર છે, કમલેશભાઈ સાથે વાત કરીશું. કમલેશભાઈ, અહીં મસ્ત મોટો વિશાળ ભૂવો પડ્યો હતો, ફરીથી એ જ જગ્યા પર આ કામગીરી બરાબર ના કરી હોય તેને લઈને ભૂવો પડ્યો છે, શું કહેશો?
ચોક્કસથી હાલમાં તમે જોઈ શકો છો કે જે જગ્યા ઉપરથી પાણી નીકળી રહ્યું છે એ જ જગ્યા ઉપર જે કહેવાય છે કે પહેલે પણ સૌથી Vadodara શહેરનો ઐતિહાસિક મોટો ભૂવો કહેવાય અને એ મોટો ભૂવો Vadodara શહેરમાં આવેલ વુડા સર્કલ છે, એલએન્ડટી સર્કલ પાસે પડ્યો હતો. ત્યારબાદ જે કહેવાય છે કે અવારનવાર અમે તંત્રનું ધ્યાન દોર્યું, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં ન આવતા છેલ્લે અમે માનનીય વડાપ્રધાનનો શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો લઈ અને શ્રીફળ વધેરી અને આનું ખાતમુહૂર્ત ને ખાતામુહૂર્ત કર્યું હતું. ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું હતું, પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે જે જગ્યા ઉપર ભુવાનું પુરાણ કરવામાં આવ્યું, આમાં લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો, અંદર પાઇપો ઉતારવામાં આવી, પરંતુ હાલમાં તમે જોશો કે ફરીથી જે પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિને ધીરે ધીરે વધી રહી છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપર્યું છે, એના કારણે આ ભૂવો પડ્યો છે અને આ ભૂવો એ જે કહેવાય છે કે પડ્યો ત્યારબાદ આજે ત્રણ ચાર ચાર દિવસ થઈ ગયા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી કરવામાં નથી આવી રહી. અને આ ભૂવો જે કહેવાય છે કે એ રોડ પર પડ્યો છે કે જે જગ્યા ઉપરથી તંત્રી, મંત્રી, અનેક નેતાઓ અહીંયા આગળથી અવર જવર કરતા હોય, હજારોની સંખ્યામાં લોકોની અવર જવર થતી હોય અને સૌથી સારો સુંદર રોડ કહેવામાં આવે છે કે વીઆઈપી રોડ, આ વીઆઈપી રોડ પર જ આ દુર્દશા જોવા મળી રહી છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરો, ધારાસભ્યો આ ખાસ કરીને ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યા છે. સાથે સાથે અમારા વિસ્તારના કોર્પોરેટરો હર હંમેશા લાલી લિપસ્ટિક લગાવી અને ફોટા સેશન કરી અને માર્કેટિંગ કરી રહ્યા છે કે અમે આ ગટરો બંધ કરાવી, આ ગટરોના ઢાંકણા નખાયા, આમ કર્યું, તેમ કર્યું, ફલાણું કર્યું. પરંતુ જ્યારે આ વિશાળ ભૂવો પડ્યો હતો ત્યારે Vadodara શહેરના પ્રથમ નાગરિક જે પિંકીબેન સોની મેયરશ્રી એ જાતે અહીંયા આગળ જાત તપાસ કરવા માટે આવ્યા હતા. સાથે સાથે અનેક અધિકારીઓ આવ્યા હતા, સ્થાનિક કોર્પોરેટરો આવ્યા હતા. પરંતુ ત્યારબાદ જે ભુવાનું પુરાણ કરવામાં આવ્યું ત્યારબાદ જે કહેવાય છે કે નિરીક્ષણ કરવા માટે પહોંચવું જોઈએ, પરંતુ હાલમાં લાગી રહ્યું છે કે કોઈ પણ જાતનું નિરીક્ષણ કરવામાં નથી આવ્યું, કોઈ પણ જાતનું સુપરવાઇઝિંગ કરવામાં નથી આવ્યું. એના કારણે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપર્યું છે. આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે, સાથે સાથે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે. અને ચોક્કસથી આવનારા દિવસોમાં ભુવાની જે કામગીરી કરી છે આની પણ વિજિલન્સ તપાસ કરવામાં આવશે, કારણ કે આ ભુવો કોઈ નાનો ભુવો નતો, આ સૌથી મોટો વિશાળ ભુવો હતો અને આ ભુવાની અંદર લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. અને જો એ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હોય છતાં પણ પ્રજાને ભુવો જોવા મળતો હોય એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ કોન્ટ્રાક્ટરની સંપૂર્ણ બેદરકારી જોવા મળી છે. આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ, બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.
કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી. તમે જોઈ શકો છો, સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા હમણાં જે આ જે ભુવાને કોઈ
આ પાણી લીકેજ થાય છે,
કોઈને જાનહાનિ ના થાય તેને લઈને આ એક લાકડી પણ મૂકી દેવામાં આવી છે, ઝાડ જેવું.
આ રિપેરિંગ કર્યું હોય તો પછી આ પાણી નીકળે છે ક્યાંથી?
બરાબર રિપેરિંગ કર્યું હોત તો આ જે પાણી છે તે પણ ના નીકળતું, પરંતુ આ ભુવાની જે કામગીરીના જે અધિકારીઓ છે તેમના દ્વારા, અધિકારી દ્વારા આજે ભુવાની કામગીરી બરાબર કરવામાં નથી આવી, તેને લઈને આજે ભુવો ફરીથી એ જ જગ્યા પર વુડા સર્કલ એલએન્ડટી પાસે પડેલો છે. પરંતુ જે કોર્પોરેટર હોય, અધિકારી હોય, તેમના હજુ સુધી ધ્યાનમાં નથી આવ્યો. આ મુખ્ય માર્ગ છે, પરંતુ હજુ સુધી આજે એકવાર તો ભૂવો પડ્યો, એટલો મોટો વિશાળ ભૂવો પડ્યો, પરંતુ જે આ કામના લઈને બેદરકારી હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. તેને લઈને આ જે ભૂવો છે તે પડ્યો છે, પરંતુ હજુ સુધી કોર્પોરેટર હોય કે નેતા હોય કોઈના ધ્યાનમાં આવતો નથી. અને આ મુખ્ય માર્ગ એલએન્ડટી થી વીઆઈપી જતો રોડ છે, પરંતુ હજુ સુધી જે અધિકારીઓ છે તેમના ધ્યાનમાં પણ નથી આવ્યો. અને આ જે રોડ આગળનો જે વીઆઈપી રોડ બાજુ જતો જે માર્ગ છે, તમે જોઈ શકો છો આ જલારામ નગરમાં જતો માર્ગ છે, ત્યાં પણ આજે ભૂવાની તૈયારી છે, ભૂવો પડવાની તૈયારી છે અને આજે રોડનું મટીરિયલ તમે જોઈ શકો છો, મટીરિયલ લગાવવામાં આવે છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા જે આ બેદરકારી છે તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. વારંવાર ભૂવા પડે છે, તેની કામગીરી કરવામાં આવે છે, પણ સંપૂર્ણ કામગીરી ના કરવાથી તેને લઈને આ ભૂવા છે તે પડતા હોય છે. તમે જોઈ શકો છો આજે ભૂવો હવે પડવાની જેની તૈયારી જ છે તેવો આ ભૂવો પાછો અહીં પણ વિશાળ જ્યારે ભૂવો પડશે ને ત્યારે જ આજે અધિકારીઓ છે તે જાગશે, પરંતુ હજુ સુધી આજે કમલેશભાઈ શું કહેશો, અહીં પણ ભૂવો પડવાની તૈયારી છે?
આ ભૂવો નથી, આ મોતનો કૂવો છે અને આ કૂવો Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો, કોન્ટ્રાક્ટરોના પાપે આ મોતના કૂવા બનાવ્યા છે. અનેક વિસ્તારોમાં રોજે રોજ ભૂવા પડતા હોય, ખાડા પડતા હોય અને જ્યારે કોઈ તંત્રનું જે ધ્યાન દોરવાનો પ્રયત્ન કરતો હોય ત્યારે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે Vadodara શહેરના જે સત્તાધારી પક્ષ છે, સાથે સાથે જે કહેવાય છે કે અધિકારીઓ છે અથવા તો જે જવાબદાર વ્યક્તિઓ છે, આ કંઈક ને કંઈક પ્રેસ Media અને સામાજિક કાર્યકરોનું જે કહેવાય છે કે મોં દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ હકીકતની અંદર આ કામચોર અધિકારીઓ, કામચોર કોન્ટ્રાક્ટરો હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરે છે, એના કારણે આ ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે. જે જગ્યા ઉપર વિશાળ ભૂવો પડ્યો હતો તે જગ્યા ઉપર જો રિપેરિંગ કામગીરી કરી હોય તો પાણી નીકળે છે ક્યાંથી? એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે આ કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપર્યું છે, સાથે સાથે જે સાંધા પૂરવાના આવે એ સાંધા વ્યવસ્થિત રીતે નથી પૂર્યા, એના કારણે આ ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે. અમારી આપના ન્યૂઝના માધ્યમથી, સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અપીલ છે કે જે જગ્યા ઉપર રિપેરિંગ કામગીરી કરી છે એને સંપૂર્ણ તાત્કાલિક ધોરણે ખોદવામાં આવે, સાથે આખી જે કહેવાય છે જે કામગીરી છે એનું નિરીક્ષણ કરવામાં આવે, થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવામાં આવે, ત્યારબાદ આ બિલ પાસ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
કમલેશભાઈ, આ Media જે છે, આ જે બધા ભૂવા પડ્યા હોય ને એ બધી લોકોની સામે રજૂઆત એક બતાવવામાં આવે છે, તો મીડિયાની સામે જ ફરિયાદ કરવામાં આવે છે.
ચોક્કસથી Vadodara શહેરનું તંત્ર તમામ રીતે નિષ્ફળ સાબિત થયું છે. પ્રેસ Media હોય, સામાજિક કાર્યકરો હોય, હર હંમેશા જાગૃત નાગરિકો તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કરતા હોય છે અને માનનીય મુખ્યમંત્રી સાહેબ જે ભૂપેન્દ્ર પટેલ છે તેઓ દ્વારા પણ આજે જે કહેવાય છે કે મીડિયાના માધ્યમથી કહેવામાં આવ્યું કે Media હોય કે જાગૃત નાગરિક હોય કે સામાજિક કાર્યકરો, હંમેશા જે લોકો ખાડા ભૂવા, રોડ રસ્તા કે જે સુવિધાઓનો અભાવ હોય તે જ બતાવતા હોય ત્યારે કંઈક ને કંઈક નેગેટિવ ન વિચારવું જોઈએ, પોઝિટિવ વિચારવું જોઈએ. અને હર હંમેશા સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલ હોય, સામાજિક કાર્યકરો હોય, જાગૃત નાગરિક હોય, હંમેશા પોઝિટિવ બતાવતા હોય છે. એનું કારણ એવું છે કે પોઝિટિવ બતાવવાથી જે પણ નાગરિકોને સમસ્યા છે એનું નિરાકરણ આવી શકે છે. પરંતુ Vadodara કોર્પોરેશનમાં બેઠેલા સત્તાધારી પક્ષો સાથે સાથે જે અધિકારીઓ છે, કામચોર અધિકારીઓ, આ લોકોને કામ નથી કરતું કરવું અને જે એમની નિષ્ફળતા છે, આ નિષ્ફળતા છુપાવવા માટે કંઈક ને કંઈક Media ઉપર જે આ ખોટા કેસો કરવામાં આવે છે, સામાજિક કાર્યકરો હોય, જાગૃત નાગરિકો, એમના પર ખોટા પર કેસ કરવામાં આવે છે અને પોલીસને આગળ કરવામાં આવે છે. પરંતુ પોલીસ મિત્રોને અમારી અપીલ છે કે પોલીસ એક પ્રજાનો મિત્ર છે અને પોલીસનો પણ એક પરિવાર છે. જો કદાચ કોઈ પોલીસના પરિવારનો બાળક, કોઈ મહિલા અથવા તો કોઈ એમના સગા સંબંધીની અંદર જો કદાચ આવા ખાડા ભૂવામાં પડવાથી મૃત્યુ થશે તો તેનો જવાબદાર કોણ? અમે હર હંમેશા તંત્રને જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. સાથે સાથે આ કામચોર અધિકારીઓ, આ કોન્ટ્રાક્ટરો, આ હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરતા હોય એમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવે એવી પણ અમારી ખાસ મુખ્યમંત્રી સાહેબને માંગણી છે. કારણ કે આ જે કામગીરી કરી છે, આ પંદર દિવસ પહેલે જ જે પોકળ કામગીરી કરી છે અને ત્યાં ગાડીથી હાલમાં પણ પાણી નીકળી રહ્યું છે, તો આવા કોન્ટ્રાક્ટરને કોઈ પણ જાતનું બિલ ન આપવું જોઈએ, એને કોઈ પણ જાતનું પેમેન્ટ ન કરવું જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવો જોઈએ તેવી અમારી માંગ છે.
કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી તેમની માંગ છે. અને આજે જોઈ શકો છો, વારંવાર ભૂવા Vadodara શહેરમાં પડતા હોય છે, અલગ અલગ વિસ્તારોમાં પડતા હોય છે, પરંતુ આજે કામગીરી છે, કામગીરી કામ તો કરે છે આ લોકો, પછી જ્યારે અમે સમાચાર બતાવીએ પછી જે કામગીરી તે કરે છે, પણ કામગીરી પણ એવી કરે છે કે ફરીથી જે જગ્યા પર ભૂવો પડ્યો હોય ત્યાં ફરીવાર ભૂવો પડી જાય અને જે નેતાઓ છે, કોર્પોરેટરો છે ને, તેમના તો ધ્યાનમાં આવતું જ નથી. આ મુખ્ય માર્ગ કહેવામાં આવે છે, પરંતુ હજુ સુધી આ જે ભૂવાનું નિરીક્ષણ પણ કરવામાં નથી આવ્યું કે ના કોઈ જોવા પણ નથી આવ્યું. હવે આ જે ભૂવાની કામગીરી ક્યારે થશે તે પણ એક સવાલ છે. દર્શક મિત્રો, આ જે ભૂવો જે એલએન્ડટી પાસે જે વિશાળ મોટો પડ્યો તો ફરીથી જે ભૂવાના અમે તમને દર્શન કર્યા સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી. હવે જોવાનું રહ્યું કે કોર્પોરેટર હોય કે અધિકારીઓ હોય કે કોન્ટ્રાક્ટર હોય, આમનું ધ્યાન ક્યારે પડે છે તે પણ એક સવાલ છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.